નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે પંદર તારીખ ત્રીજો મહિનો બે હજાર પચીસ ને વાર શનિવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવી તુવેરની આવક વિશે વાત કરીએ તો ભાઈ આડત્રીસો પ્લસ કટ્ટા નવી તુવેરની આવક છે અને નવી તુવેરની હરાજી અત્યારે કટ્ટાની અંદર ચાલી રહી છે. તો ચાલો હરાજીની અંદર જઈએ અને જાણીએ આજના નવી તુવેરના બજાર ભાવ કેવા રહે છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર ચૌદ ચૌદ તેર માં આવે તો લખીને સર્વોત્તમ.
ભાઈ નવી તુવેરે ચૌદસો ને તેર રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, જો ભાઈ સૂકી અને દાણે પણ સારી છે. ચૌદસો ને તેર રૂપિયા ભાવ નવી તુવેરના. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, સુપર ક્વોલિટી, ચૌદસો તેર ભાવ. જુઓ
દસ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર સત્તર રૂપિયામાં આવે તો સર્વોત્તમ.
ભાઈ, ચૌદસો ને સત્તર રૂપિયા ભાવ થયો નવી તુવેરે. ક્વોલિટીની વાત કરીએ સુપર ક્વોલિટી ભાઈ, દાણે પણ સારું અને એકદમ હુક્કું. જુઓ ચૌદસો ને સત્તર રૂપિયા ભાવ નવી તુવેર, સુપર ક્વોલિટી માલ જોઈ લો. ચૌદસો સત્તર ભાવનો આજનો, દાણે પણ સારું હા ભાઈ. જુઓ ચૌદ સત્તર.
એમ નથી, આમ આટો ફરી ફરી સિત્તેર રૂપિયામાં આવે તો લખીને ભાઈ પાવન.
ભાઈ નવી તુવેરે તેરસો ને સિત્તેર રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, ક્વોલિટીમાં જુઓ ભાઈ, હવે એ તેરસો ને સિત્તેર ભાવનો જોઈ લો. નવી તુવેર તેરસો સિત્તેર ભાવનો આજનો, જુઓ ક્વોલિટી.
પેલા નવા શેઠમાં ઢગલા કરીને પછી આમ જવાનું છે. આ કેવલ બાપુને કઈ જાહેરાત કરે નવા શેઠમાંથી લૂંટતા લઈ બીજું ત્રણ નવ એક બાણું ત્રાણું ચોરાણું ચોરાણું તેરસો ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ચૌદસો એક બે ત્રણ ચાર ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ આઠ સર્વોત્તમ. બાર ત્રણ ચાર પાંચ છ આઠ અઠ્યાવીસ અડસઠ રૂપિયા પાવન.
ભાઈ નવી તુવેરે ચૌદસો ને આઠ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, સૂકી અને દાણે પણ સારી છે. ચૌદસો ને આઠ રૂપિયા ભાવ નવી તુવેરનો, જોઈ લો ક્વોલિટી, ચૌદસો આઠ ભાવ, સુપર ક્વોલિટી હે ભાઈ. જોયો દાણે પણ સારું, ચૌદસો આઠ ભાવ જોઈ લો
ભાઈ ચૌદસો ને ત્રેવીસ રૂપિયામાં આવે તો સર્વોત્તમ.
ભાઈ. સુપર ક્વોલિટી નવી તુવેરે ભાઈ ચૌદસો ને ત્રેવીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી, દાણે પણ સારી, જોઈ લો ચૌદસો ને ત્રેવીસ ભાવ નવી. જુઓ ભાઈ ચૌદસો ને ત્રેવીસ રૂપિયા ભાવ, સુપર ક્વોલિટી નવી તુવેર, જુઓ કાંઈ ઘટે નહીં, ચૌદસો ત્રેવીસ.
સિત્તોતેર ઓગણએંસી એંસી ઓગણએંસી માં એસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી ત્યાસી છ્યાસી
ભાઈ નવી તુવેરે તેરસો ને સત્યાસી રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવીએ તેરસો ને સત્યાસી ભાવ આ તુવેરનો. જુઓ ક્વોલિટી, તેરસો સત્યાસી ભાવ નવી તુવેર. જુઓ ક્વોલિટી.
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ. હે બે કે નવ એમ ચૌદસો ને નવ રૂપિયામાં આવે તો બંધ.
ભાઈ નવી તુવેરે સુપર ક્વોલિટી ચૌદસો નવ રૂપિયા ભાવ થયો. આપણે ક્વોલિટી છે વાત કરીએ મેં દાણે હારી એ જોઈ લો, ચૌદસો નવ રૂપિયા ભાવવાનો. જો ભાઈ ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, ચૌદસો નવ ભાવવાનો આજનો.
એસી નવ એકાણું બાણું એકાણું. ભાઈ ચૌદસો સુધી નથી આવે. હવે બીજું તો શું કહેવું?
ભાઈ તેરસો ને એકાણું રૂપિયા ભાવ થયો નવી તુવેરે. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવીએ તેરસો ને એકાણું ભાવવાનો આજનો. જુઓ ક્વોલિટી, તેરસો એકાણું ભાવ આ તુવેરનો.
ભાઈ તેર સિત્તેરમાં
જોઈ લો
તોતેર ચુમ્મોતેર પિત્તોતેર બોતેર ઇત્તોતેર નવ એસી. ભાઈ તેર એસી માં આવે તો ભાઈ એસી
ભાઈ નવી તુવેરે તેરસો ને એંસી રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવીએ તેરસો ને એંસી ભાવવાનો આજનો.
ક્યાં હીરાલાલ, તમે કેમ આવ્યો બધા?
જોઈ લો ક્વોલિટી, તેરસો એંસી ભાવ આ તુવેરનો. જો
ઇઠોતેર નવ એસી એકાસી બ્યાસી એકાસી. હે ગણેશ ભાઈ એકાસી રૂપિયામાં આવે તો
તેરસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો ભાઈ નવી તુવેરે. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવીએ તેરસો ને એકાસી રૂપિયા ભાવ આ તુવેરનો. જોવો ક્વોલિટી, દાણે સારી હે ભાઈ, કેક કેક નબળું હે ભાઈ. તેરસો એકાસી ભાવવાનો આજ.
ભાઈ તેત્રીસ રૂપિયા.
ભાઈ નવી તુવેરે ચૌદસો ને તેત્રીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ સુપર ક્વોલિટી ભાઈ, જોઈ લો દાણે પણ સારી છે અને એકદમ હુક્કી ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. ચૌદસો ને તેત્રીસ રૂપિયા ભાવ આ તુવેરનો ભાઈ, સુપર ક્વોલિટી, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, જોઈ લો ચૌદસો તેત્રીસ રૂપિયા ભાવવાનો. જોવો ભાઈ તુવેરનો, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. જોવો ભાઈ નવી તુવેરે તેરસો ને પંચ્યાસી ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી એ ભાઈ તેર પંચ્યાસી ભાવવાનો આજનો. જોઈ લો ક્વોલિટી, તેરસો ને પંચ્યાસી ભાવવાનો આજનો. જો ક્વોલિટી, તેરસો ને એકાવન ભાવ થયો ભાઈ નવી તુવેરે. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી એ ભાઈ તેરસો એકાવન ભાવ. જોઈ લો આની ક્વોલિટી, તેરસો એકાવન ભાવ. જોઈ લો ક્વોલિટી, તેર એકાવન ભાવ.